કહી શકાય કે રાજકોટનું જૂનામાં જૂનું માર્કેટ બજાર એટલે કે સર લાખાજીરાજ રોડ બજાર કહી શકાય, ધર્મેન્દ્ર રોડ કહી શકાય. સર લાખાજીરાજ રોડ બજાર એસોસિએશનની માંગણી અને લાગણી એવી હતી વેપારીઓની કે કે ઘણા બધા જટિલ પ્રશ્નો હાલમાં ઉદ્ભવ્યા છે. જેમ કે તમારી ઘરે કોઈ પણ જન્મ કોઈનો વ્યક્તિનો થયો છે અથવા તો મૃત્યુ થયું છે તો પણ એ વ્યક્તિને આ બજારમાં આવવું જ પડે એ ટાઈપની આ બજાર છે. અને વેપારીઓના અથાગ મહેનતથી, પુરુષાર્થથી આ બજારે અત્યારે એનો ચળકાટ છે એ હજી જાળવી રાખ્યો છે ઓનલાઈન જમાનામાં, ઓનલાઈન જે પરચેસિંગ યુગ છે એનામાં. પરંતુ હમણાં હમણાંથી છેલ્લા બે પાંચ વર્ષથી આ પ્રશ્ન એવા થઈ ગયા છે કે આ બજારમાં મહેનત વેપારીઓ કરે છે અને જેનો લાભ નહીં પણ ગેરલાભ ફેરિયા કહી શકાય. હું બહુ સ્પષ્ટ શબ્દમાં કહીશ કે જે રેકડીવાળા, પાથરણાવાળા એ બધા આગળ ઊભા રહી જાય છે, એ લઈ જાય છે અને જેના કારણે અવારનવાર વેપારીઓને ઘર્ષણ થાય છે. હવે આ ઘર્ષણના કારણે થઈને જ વેપારીઓ બધા મળી અને કોર્પોરેશનમાં ગયેલા હતા દિવાળી ઉપર. ત્યારે જૂનું અમારું સર લાખાજીરાજ રોડ વેપારી મર્ચન્ટ એસોસિએશન હતું, તો એમાં બે ચાર વ્યક્તિઓ જ હાજર હતા. પણ એમાં જે કહી શકાય કે વેપારીઓની સહમતિ લેવામાં નહોતી આવી, વેપારીઓ સાથે સલાહ સૂચન કરવામાં નહોતું આવ્યું. ત્યારે પ્રશાસન તરફથી તો અમને સારો એવો રિસ્પોન્સ પણ મળ્યો હતો કે જગ્યા રોકાણ શાખા જે છે, એસ્ટેટ ઓફિસ છે, એમને અહીંયા ધોંસ બોલાવેલી હતી અને જે કોઈ બી ફેરિયાઓ છે એમને અહીંથી કાઢેલા હતા. પરંતુ ફરી પાછો એનો એ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. એ સિવાય પણ અત્યારે એક બીજો પ્રશ્ન જે કહી શકાય કે જે બહુ જટિલ પ્રશ્ન છે અને અમને આર્થિક રીતે નુકસાન પહોંચાડે એવો પ્રશ્ન છે કે જે ટ્રાફિક બ્રાન્ચે એવો નિર્ણય લીધો છે કે ઝીરો લેવલ પાર્કિંગ એટલે કે ફૂટપાથ જ નહીં. હવે ફૂટપાથ ના હોય એટલે બહુ સીધી વાત છે કે કે જે કોઈપણનું વાહન છે એ સીધે સીધું કોઈ પણ જે વેપારી છે, દુકાનદાર છે, એના ફેસ એટલે કે મોઢા આગળ જ પાર્ક થવાનું, તો એને કેવી રીતે દુકાનની અંદર જવાનું અથવા તો એના કસ્ટમરને કેવી રીતે અંદર જવાનું, એટલે એનો કોઈ નિરાકરણ નથી. એટલે એનો કોઈ જવાબ પ્રશાસન તરફ પણ મળ્યો નહીં. ત્યારબાદ અમે પાછા રજૂઆત કરવા ગયા આરએમસીમાં. ત્યાં જયમીનભાઈ અમને સારી રીતે સાંભળ્યા અને સારો રિસ્પોન્સ પણ આપ્યો. એમને આ કામ અત્યારે હાલ પૂરતું રોકાવી પણ દીધું છે. પણ આ બધા જે ઇન્સિડન્ટ થયા તે ઉપરથી બધા વેપારીઓએ સાથે મળી અને એવો નિર્ણય લીધો કે ભાઈ આપણું એક સર લાખાજીરાજ રોડનું વેપારીઓનું, બધા વેપારીઓનું, ફક્ત એવું નહીં કે ગાર્મેન્ટ સેક્ટર છે એનું જ, બધા વેપારીઓનું એક સંગઠન બનાવવામાં આવે અને પ્રશાસન અને વેપારીઓ વચ્ચે જે સુમેળ ભરાય, જે કહી શકાય સુમેળભરી રીતે આ જે બધા પ્રશ્નો છે એનો હલ કેવી રીતે લાવવો, આ બધી વસ્તુને કેવી રીતે સોર્ટ આઉટ કરવી, એ બધી વસ્તુ ને ધ્યાનમાં લઈ અને આ સંગઠનની આજરોજ રચના કરવામાં આવી છે. હું સ્થાનિક પોલીસની વાત કરું તો એમનો બિલકુલ સહયોગ નથી. સ્થાનિક પોલીસ છે એટલે અમારે બહુ સ્પષ્ટ રીતે કહું તો એ ડિવિઝન પોલીસ સ્ટેશન અમારા વિસ્તારને લાગુ પડે છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનનું ક્યારેય અહીંયા પેટ્રોલિંગ હોતું નથી. અથવા તો અહીંયા એક અત્યારે બીજો પ્રશ્ન એવો છે કે રિક્ષાવાળા જે છે એ ત્યાં આડેધડ પાર્કિંગ કરીને ઊભા હોય છે. અમે ફરિયાદ કરીએ તો ગાડી એક વખત આવવું હોય તો આવે, ન પણ આવે, અને અમે રજૂઆત વારંવાર કરીએ છીએ પણ ત્યાંથી કોઈ રિસ્પોન્સ મળતો નથી. અને બહુ સ્પષ્ટ શબ્દમાં કહું કે અહીંયા એ લોકોને લાભ બીજી રીતે મળતા હોય એવું અમને દેખાઈ આવે છે, જેથી કરીને એ લોકો અહીંયા કોઈ એક્શન નથી લેતા.